લાકડા, ઘાસ અને ગાયના છાણથી બનેલું આ ઘર જેટલું અનોખું છે એટલું જ ટકાઉ પણ. વૈદિક શૈલીમાં બનેલું આ ઘર ગુજરાતના સાજનપાર ગામના રહેવાસી જિજ્ઞેશભાઈનું છે. ખાસ વાત એ છે કે આ ઘર બનાવવા ઉપયોગમાં લેવાયેલી તમામ વસ્તુઓ લોકલ છે. અહીં મળી આવેલા કોનોકાર્પસ વૃક્ષના લાકડાને 10 ઇંચના ટુકડામાં કાપીને દિવાલો બનાવવા માટે ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના પર વૈદિક પ્લાસ્ટર લગાવવામાં આવ્યું છે, જે પાણીનું એક પણ ટીપું પ્રવેશવા દેતું નથી અને તેની છત ઘાસની બનેલી છે. ઘરનો ફર્શ માટીનો બનેલો છે, જેનું ગાયના છાણથી લીંપણ કરવામાં આવે છે. જિજ્ઞેશભાઈએ માત્ર વૈદિક શૈલીમાં જ ઘર બનાવ્યું નહીં, પરંતુ ઘરને સજાવવા માટે પિત્તળના વાસણો, ઘંટડી, સાંબલ, ઢોલ જેવી દેશી વસ્તુઓનો પણ ઉપયોગ કર્યો છે, જે ઘરની સુંદરતામાં વધારો કરે છે. આ વૈદિક ઘરની ડિઝાઇન એટલી ખાસ છે કે વધુ તડકામાં પણ ઘર ઠંડુ રહે છે, જેના માટે તેમણે ઘરની આસપાસ અનેક વૃક્ષો વાવ્યા છે. એટલું જ નહીં, ઘરમાં ગીર ગાય અને અસંખ્ય પક્ષીઓના માળા પણ છે. આ રીતે તેમનું જીવન આનંદમય વાતાવરણમાં પસાર થાય છે અને હંમેશા પ્રકૃતિની નજીક હોવાનો અનુભવ થાય છે. જો તમે પણ જિજ્ઞેશભાઈ જેવું ઘર બનાવવા માંગતા હો તો આ વિડીયોને તરત જ સેવ કરી લો અને વધુ માહિતી માટે આ નંબર પર સંપર્ક કરો.